વડોદરાની વાલી બહેનો અને વાલા ભાઈઓ માટે દરેકે દરેક કપડાં અડધી કિંમતે મળવાના છે. આ વિડીયોમાં તમે જેટલા કપડાં જોશો એ બધા જ કપડામાં 50% ઓફ મળવાનું છે તમને. અને ખરીદી કર્યા પછી એમનું પેજ ફોલો કરશો અને સ્ટોરીમાં મેન્શન કરશો ને, તો આ 2000નું પરફ્યુમ આ પ્રાયોરિટી વાળા બિલકુલ ફ્રીમાં આપી દેવાના છે તમને. હવે ગર્લ્સના કપડાની વાત કરું તો અહીંયા તમને gown, imported midi, jeans, T shirt, tops, imported tops, joggers, formal pant અને શર્ટ. પણ યાદ રાખજો, આ સેલ થોડા સમય માટે જ છે. એટલે રક્ષાબંધન આવે છે બહેનો, આના પછી ઘણા બધા તહેવારો આવે છે, તો તમારે ખરીદી કરવી હોય અને જો તમે કપડાને પ્રાયોરિટી આપતા હોય તો પછી તહેવારની ખરીદી તો નિઝામપુરામાં આવેલા ઇમ્પોર્ટેડ કપડાનો બેસ્ટ શોરૂમ એટલે કે પ્રાયોરિટીમાંથી જ કરાય. સાઇઝની વાત કરું તો જીન્સ, શોર્ટ્સ અને સ્કર્ટ્સ, આ બધામાં 28 થી લઈને 40ની કમર સુધી મળી જશે. અને ગર્લ્સ માટેના આ કાર્ગો તમને એક જ નજરમાં ગમી જશે અને તમે ચાર પાંચ તો ખરીદી જ લેશો. સાથે અહીંયા પાર્ટી વેર કપડાં પણ મળી જવાના છે. મેન્સ વેરમાં અહીંયા તમને T shirt, cargo, co-ord set, jeans, formal shirt, casual shirt અને ભાઈ, ટી શર્ટમાં પણ એટલી બધી વેરાયટી છે. આપણે તો દરેક ટી શર્ટ પહેરી પહેરીને ચેક કરીને પછી જ લીધી, કેમ કે ભાઈ, એ લોકો પાસે ચેન્જિંગ રૂમ પણ છે, એટલે ભાઈ, બિલકુલ સાઇઝની ચિંતા નહીં કરવાની. ટી શર્ટમાં અહીંયા તમને full sleeve T shirt, half sleeve T shirt, collar T shirt, round neck T shirt, pocket T shirt અને આ દરેક કપડા અડધી કિંમતે ભાઈ મળવાના છે. યાદ રાખજો, પાછા ભૂલી ના જતા, 50% ઓફ જ છે બધામાં. સાથે અહીંયા પેન્ટમાં જીન્સ, કાર્ગો, ફોર્મલ, જોગર્સ બધું જ મળી જશે 44ની કમર સુધી. એડ્રેસની વાત કરું તો નિઝામપુરા મેઇન રોડ, ઓક્ટેન પિઝાની બાજુમાં જ છે. પહોંચી જ જજો.